નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મુખ્ય બે ટોપિક વિશે વાત કરવાના છીએ. પહેલું કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવશે કે નહીં એના વિશે, અને બીજું, જ્યારે તમે scholarship નું ફોર્મ ભરવાનું ટ્રાય કરો છો ત્યારે આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે, પ્લીઝ ટ્રાય અગેન લેટર, એટલે કે થોડા સમય પછી ટ્રાય કરો એવી એરર આવી જાય છે એના વિશે. તો એ એરરનું સોલ્યુશન કઈ રીતે લાવવું એના વિશે અને scholarship ની તારીખ લંબાશે કે નહીં એ માહિતી મેળવવા માટે આ વિડીયો છે એ અંત સુધી જોતા રહેજો, તમને તમામ માહિતી છે એ મળી જશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું અને તમે જોઈ શકો છો જે અહીંયા આ વેબસાઇટ પર લખવામાં આવ્યું છે એ પ્રમાણે જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની લાસ્ટ ડેટ છે એ છે 10/12/2024 અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓની છેલ્લી તારીખ 20/12/2024 છે. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ ઓલરેડી જતી રહી છે અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે હજુ પાંચેક દિવસનો ટાઈમ છે કે તેઓ તેઓ scholarship નું ફોર્મ છે એ ભરી શકે છે. તો હવે આ તારીખ જે છે એ લંબાવવામાં આવે એની શક્યતા પહેલાં તો એકદમ ઓછી હતી, પરંતુ વચમાં જે છે આ ઇસ્યુ આવી ગયો હતો કે આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે, એના કારણે આ ડેટ છે એ દસેક દિવસ લંબાઈ શકે છે. હું કન્ફર્મ કહેતો નથી, જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમના માટે જે છે એ ડેટ લંબાવવામાં આવી શકે છે. એટલે કે જે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે જે છે એ આ તારીખ છે એ એકવાર કદાચ 31/12/2024 સુધી લંબાવવામાં આવી શકે છે. આ કન્ફર્મ ન્યૂઝ નથી, પરંતુ 99% જે છે એ તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે આ ડેટ છે એ 31/12/2024 સુધી લંબાવવામાં આવશે. હવે આપણે વાત કરી લઈએ બીજો ઇસ્યુ જે આવી રહ્યો છે એ કે જ્યારે તમે scholarship નું ફોર્મ ભરતા હોય ત્યારે જે છે એક ઇસ્યુ આવી જાય છે, જે ફોટો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ઇસ્યુ આવી જાય છે અને એના કારણે જે છે તમે scholarship નું ફોર્મ ભરી શકતા નથી. તો હવે આપણે જોઈએ કે એનું સોલ્યુશન તમે કઈ રીતે મેળવી શકો છો. તો એના માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર મેં લોગિન કરી લીધું છે. લોગિન કર્યા પછી તમે સર્વિસીસમાં જશો અને સર્વિસીસની અંદર scholarship સર્વિસીસની અંદર જશો. તો જેવા તમે scholarship સર્વિસીસની અંદર તમે જે ફોર્મ ભરેલું હોય એને એડિટ પર ક્લિક કરો છો તો એ જે છે આ એસયુ આવી જાય છે, આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે. તો હવે હું અહીંયા તમારા માટે એડિટ પર ક્લિક કરું છું. હવે તમે જેવું એડિટ પર ક્લિક કરશો આ રીતે તમારું ફોર્મ છે એ હવે ખુલી જશે. એટલે જે આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે એ એરરનું હવે સોલ્યુશન આવી ગયું છે. એક ટેકનિકલ પ્રકારની ઇસ્યુ હતી જેનું છે એ ડિજિટલ ગુજરાતની જે ટીમ હોય એના દ્વારા સોલ્યુશન લાવી દેવામાં આવ્યું છે. તો હવે જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાના છેલ્લા માત્ર 5 દિવસ બાકી રહ્યા છે, તો એમને બને એટલું જલ્દી જે છે એ ફોર્મ ભરી દેવું જોઈએ. અને જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, જેમનું કોઈ પણ વિદ્યાર્થી હોય એનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો એણે વેઇટ કરવી જોઈએ કે scholarship ની ડેટ છે એ લંબાય. તો આપણે બંને વાત જોઈ લીધી.
scholarship ની ડેટ છે તારીખ 31/12/2024 સુધી લંબાઈ શકે છે, એ કન્ફર્મ કહેતો નથી, પરંતુ 99% જે છે એ લંબાવવામાં આવશે. અને આ એપ્લિકેશન હાલમાં ઓફલાઈન છે, એ ઇસ્યુ આવી જતો હતો, એનું પણ સોલ્યુશન છે એ હવે આવી ગયું છે. તો તમે તમારું scholarship નું ફોર્મ છે એ ભરી શકો છો. મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching. અને ડિસ્ક્રિપ્શનની અંદર જે છે એ લિંક આપવામાં આવેલી છે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship નું ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયો જોઈને તમારું ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. Thank you so much for watching.